Karodiya, assistant engineer civil. અત્રેની કચેરી હસ્તક તારીખ એક છ બે હજાર પચીસથી ફ્લડ સીલની કામગીરી શરૂ કરવામાં આવેલ છે અને અત્રે હું એઝ અ આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવું છું. જો હું અત્યારના વરસાદની વાત કરું તો મહદઅંશે અત્યારની કચેરીએ મેજર અને માઇનોર સ્કીમમાં મહદઅંશે રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર તેમજ મહદઅંશે પોરબંદર અને અમરેલી જિલ્લાના સ્કીમના ડેટાનો સમાવેશ થતો હોય છે. તેમાં અત્યારે હાલ આપને સૌને ખબર છે તેમાં સાર્વત્રિક વરસાદ પડવા પામેલ છે અને મહદઅંશે તમામ ડેમોમાં સારી એવી પાણીની આવક થયેલ છે.
કયા કયા ડેમોમાં આવક થઈ છે?
હવે ડેમોમાં હું જો રાજકોટ જિલ્લામાં વાત કરું તો આજી એક બે, ન્યારી એક બે, છાપરવાડી એક બે, ભાદર બે, કણુકીમાં સારો એવો વરસાદ પડેલો છે. તેમાં પચીસ એમએમથી વધારે વરસાદ આપણે મોજ ડેમ છે, આજી એક છે, તેમજ ન્યારી એક, ન્યારી બે, ભાદર બેમાં વધારે એવો વરસાદ પામેલ છે અને પાણીની આવક થવા પામેલ છે.
ડેમ કેટલા ખોલવામાં આવ્યા છે, કેટલા ઇંચ ખોલવામાં આવ્યા છે હાલ અત્યારે?
હવે ડેમોમાં તો પાણીની આવક અત્યારે ચાલુ છે. ડેમોના દરવાજામાં એક આપણે આજી બેમાં બે ગેટ ત્રણ ઇંચ જેટલા ખોલવામાં આવેલ છે.
અત્યારે કરંટ જે મેઇન મેઇન જે આવેલા છે, આજી છે, ન્યારી છે, અત્યારે કેટલો અત્યારે ભરાયેલો છે?
હું અનુક્રમે વાત કરું, આજી એક છે જે પાસઠ ટકા જેટલો ભરા ભરવા પામેલ છે, આજી બે તોતેર ટકા જેટલો ભરાવા પામેલ છે, ન્યારી એક પચાસ ટકા, ન્યારી બે આશરે ઓગણસાઠ ટકા, ફાધણ બેટી આડત્રીસ ટકા તેમજ ભાદર બેમાં પિચોતેર ટકા જેટલું પાણી રહેલું છે.